ભાઈ, તમારો પરિચય?
મારું નામ મકવાણા વનરાજસિંહ માધુભાઈ મકવાણા હે, ગામ ખંસ, તાલુકો રાણપુર.
આજે મામલતદાર કચેરીમાં સ્વાગત કાર્યક્રમમાં આજે એક બગડ મંડળીનો કંઈક અ, ભ્રષ્ટાચારનો આક્ષેપ લઈને તમે આવેલા છો, શું છે એમાં હકીકત?
હા. એમાં હકીકત એ છે કે હું અરજદાર તરીકે જો મારા ફાધરના એડીસી બેંકના પૈસા અંદર બાકી કે આગળના લોનના બાકી નથી, છતાં પણ માંગણી કરે છે કે ભાઈ પૈસા જે ખરેખર મને લોન નથી આપી લે એની ઉઘરાણી કરે છે. જો ખરેખર મેં અમે ફાધરે લોન લીધેલી જ હોય, અમારી કોઈ બાકી લોન આગળની બોલતી જ હોય તો ભરવા તૈયાર છું. એના બાબતથી સ્વાગત કાર્યક્રમ મામલતદારને એડીઓ સાહેબ, એડીસી બેંક મેનેજર માધુભાઈ.
કોણ માંગણી કરે છે પૈસાની? ઉઘરાણી કોણ કરે? એટલે શેના માટે ઉઘરાણી કરે છે?
એ એવું કહે છે કે ભાઈ તમારે આગળની લોન બાકી છે. તો
ક્યાં લોન બાકી છે?
એડીસી બેંકના એ કે તમારા ખાતામાં બાકી છે. તો મેં કીધું મેં કીધું જો બાકી હોય તો મને સ્ટેટમેન્ટ આપી દો અને બાકી હોય તો હું ભરવા તૈયાર છું.
એટલે તમે મંડળીમાંથી પૈસા ઉપાડેલા કે એડીસી બેંકમાંથી ઉપાડેલા, ક્યાંથી ઉપાડેલા?
ના, અમે બે મંડળીમાં જ ઉપાડેલા અને જે તે વખતે ઉપાડેલા એ ભરી હોત દીધેલા, એની ભરેલાની પહોંચ પણ અમારી પાસે છે.
કેટલા વર્ષ પહેલા આ પૈસા ઉપાડેલા?
એ પૈસા દસ વર્ષ થયા, અગિયાર વર્ષ થયા.
તો જે મંડળીનો જે ડખો ચાલી રહ્યો છે એ શું છે ખરેખર? એ
ખરેખર એ મામલતદારની હોટલાઇન એડીસી બેંકવાળા એનો ગેરઉપયોગ કરે છે, એની આપખુદશાહી ચલાવે છે.
કોઈ ભૂપતભાઈ કરીને મંડળીમાં સેક્રેટરી તરીકે હતા અને એમને કંઈક પૈસા ઉપાડી લીધા છે એવી કંઈક વાત છે, શું છે?
એ જે તે વખતે એમને જે સેક્રેટરી પદમાં હતા અને બેંક પાસે પૈસા લીધેલા એ એમને પોતે સ્વીકારી લીધેલું. એનું એમને ડેક્લેરેશન પણ આપી દીધું કે ભાઈ જે પણ પૈસા એડીસીમાંથી લઉં છું એ હું પોતે લઉં છું, મારા પોતાના પર્સનલ માટે ઉપયોગ કરું છું, એમાં કોઈ ખેડૂતનું કોઈ મિલકત છે નહીં. એના બદલામાં એમને એમની મિલકત એડીસી બેંકને મોર્ગેજ કરી દીધેલી છે.
એટલે જે મંડળીના ખાતેદારો છે એમના ખાતામાંથી પૈસા ઉપાડેલા કે એમને પોતે લોન ઉપાડેલી?
ના, ઓવર ધિરાણના. અમારા જે રેગ્યુલર ખાતા છે ને અમને જે રેગ્યુલર લેવા પાત્ર છે એ તો અમે આજની તારીખે લેવી જ છે અને ભરડોળ કરવી છે. અને આજે તે અમારા પૈસા તો ભરડોળ ચાલુ જ છે, અમારી મંડળ અમારું ખાતું ચાલુ જ છે. આ તો પૈસા જે છે એ ખરેખર ઓવર ધિરાણના છે અને એ ઓવર ધિરાણના બેંકે સેક્રેટરીને આપ્યા છે, સેક્રેટરી એ પર્સનલ સ્વીકાર લીધા છે, છતાં પણ એડીસી બેંક આજની તારીખે અમારી પાસે માંગે છે. તો એ માંગવાનું કારણ અમે એટલું જ કહેવી છે કે ભાઈ તમે અમને આપ્યા હોય તો એમ ભરવા તૈયાર છીએ, તો એ સ્ટેટમેન્ટ આજ આપવા તૈયાર નથી.